જસદણ તાલુકાના પશુપાલકો માટે ચિંતાના સમાચાર સામે આવ્યા છે. જસદણ તાલુકાના રાજાવડલા ગામમાં અનેક પશુઓના મોત થયા છે. રાજાવડલા ગામના સરપંચ સહિતના આગેવાનોએ દાવો કર્યો છે કે 40 જેટલા પશુઓના મોત તેમના ગામમાં થયા છે. પશુઓમાં કોઈ રોગ આવી ગયું છે, જેથી આ પશુઓના મોત થઈ રહ્યા છે. આ વાતની રજૂઆત જિલ્લા પશુપાલન વિભાગના અધિકારીને પણ કરાઈ હતી, જે બાદ જસદણ તાલુકાના પશુપાલન વિભાગના અધિકારીઓ રાજાવડલા ગામ પહોંચ્યા હતા, જ્યાં તપાસ કરતા પ્રાથમિક દ્રષ્ટિએ ગઢસુંઢા નામના રોગથી પશુઓના મોત થયું હોવાનું પશુપાલન વિભાગના અધિકારીઓએ આશંકા વ્યક્ત કરી હતી. ગઢસુંઢા રોગની આશંકાએ અન્ય પશુઓને રસીકરણ કરવામાં આવ્યું હતું. આ રોગ સામાન્ય રીતે ચોમાસામાં પશુઓમાં જોવા મળતો હોય છે. રાજાવડલા ગામની આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ પશુઓમાં આ રોગ ફેલાઈ રહ્યો છે. જસદણ પશુપાલન વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા આ રસીકરણ કરવામાં આવ્યું હતું. પશુપાલકોએ દાવો કર્યો હતો કે આ રોગ લાગુ પડતા થોડા સમયમાં જ પશુઓના મોત થયા છે.
અત્યારે પશુમાં ભયંકર રોગચાળો આવ્યો છે. 15-20 મિનિટની અંદર ગળું પકડાય જાય અને પશુનું મૃત્યુ થાય છે. અંદાજે 35-40 નાના મોટા પશુનું મૃત્યુ પામેલ છે. ડૉક્ટરને પશુ દવાખાને જસદણ ફોન કર્યો અને ડૉક્ટરની ટીમ સાથે પશુની સારવાર કરાવી અને પૂરજોરથી સારવાર ચાલે છે.
હું પાછાભાઈ હાજાભાઈ કળોતરા છું, પણ નાથાભાઈ સગરામભાઈ મારા ભાઈઓ છે. એના એકનો માલ 6 મરી ગયો છે. તે પછી સાદુળભાઈ રામજીભાઈ છે, એના ખડેલા બે ત્રણ મરી ગયા છે. તે પછી હમીરભાઈ રામભાઈ છે, એના બે ખડેલા અને એક પાડો મરી ગયા છે. એટલે આમાં અટાણે બહુ માલધારી માટે કપરો સમય આવી ગયો છે અને તાત્કાલિક આ સરકારી આનો માલધારીનો કાંઈક બચાવ થાય એવો નિર્ણય લ્યો.
અંદાજે કેટલાક ઢોર મરી ગયા દાદા?
અંદાજે 40, 35-40 તો પાકા જ.
પશુ ચિકિત્સા અધિકારી, પશુ દવાખાના, જસદણ. આજે રાજાવડલા જામ ગામે છે ને ગળસુંઢાના શંકાસ્પદ કેસ જોવા મળેલ છે. ગળસુંઢો છે ને વરસાદી વાતાવરણની અંદર પશુઓની રોગપ્રતિકારક શક્તિ ઓછી થવાથી ગળસુંઢાના રોગ જોવા મળી શકે છે. તેના માટે પશુપાલકોએ આવો એકાદો શંકાસ્પદ કેસ જણાય તો નજીકના પશુ સારવાર કેન્દ્રની સંપર્ક કરી અને તાત્કાલિક રસીકરણ કરાવવું જોઈએ. ગત રોજ તારીખ 31/7ના રોજ જિલ્લા પંચાયત સદસ્ય ભાડલા દ્વારા મને મનસુખભાઈ સાકરિયા દ્વારા જાણ કરવામાં આવેલ કે રાજાવડલા જામ ગામે પશુઓમાં શંકાસ્પદ ગળસુંઢા જેવા લક્ષણો જણાવતા બે કેસ જોવા મળેલ છે. જ્યાં આજે અમે આજરોજ અમારી પશુપાલકની ટીમ સાથે રૂબરૂ મુલાકાત લેતા મુલાકાત દરમિયાન બે પશુઓ બીમાર જણાયેલ, જે બીમાર પશુઓની સારવાર કરેલ અને બાકીના પશુઓમાં રસીકરણની કામગીરી કરવામાં આવેલ છે.